થોડા દિવસ પહેલા જ્યારે એ પાવરના આધારે એટલો ઉન્માદ ન હોય કે અમે તમને બતાવી આપે. તમે ગમે તે પાર્ટી, આજે ભાજપ છે, કાલે કોંગ્રેસ હોય, કોઈ કોંગ્રેસનો આગેવાન હોય, એને બતાવી આપવા માટે આડેધડ તોડફોડ કરવી એ બરાબર નથી. અને હું માનું ત્યાં સુધી સમાજના આગેવાનો ભેગા થઈને સરકારની રજૂઆત કરવી જોઈએ. મત લેવા હોય ત્યારે આપણે સારા લાગીએ અને મત લઈ લીધા પછી ભૂતકાળમાં આપેલા વચનો એ દુશ્મનો માગણી કરતા હોય એવું માનીને એના વિરોધમાં આવું કામ કરવું એ બરાબર નહીં. એટલે હું માલધારી સમાજના નહીં પણ ઘણા બધા કોઈ પણ પાર્ટીના સમાજના આગેવાનો હોય, સાથે મળીને કોઈપણ જાતના રાજકીય પક્ષાપક્ષી સિવાય માનવતાના આધારે આનો રસ્તો નીકળે અને નવી તોડફોડ ન કરે. કમસે કમ કિન્નાખોરી રાખીને કે આ કોંગ્રેસનો આગેવાન છે, તોડી નાખો એને, એ તો વારા પછી વારો, આવું ન કરાય. અને એટલે આ સરકારને મારે વિનંતી છે, આગેવાનોને પણ વિનંતી છે, સાથે બેસીને આનો રસ્તો કાઢો. અને જ્યારે 60-70 વર્ષથી અહીં રહેતા હોય તો આપી દો ને, જે ભાવ લેવો હોય લો, તમે લોન આપો, ચાલો ભરતી કરશે, તમે લોન પાછી આપશે. છોકરો બેકાર તો નોકરી રાખો, નોકરીમાંથી હપ્તો કાપી લેજો તમે. રસ્તા ઘણા બધા. ના બે પ્રકાર હોય છે. અર્બન ઓથોરિટીઝ આખા દેશમાં બધે જ લાગુ હોય છે, ઓડા રૂડા બુડા જે આપણે કહીએ છીએ એ પ્રમાણે. તમે રિયલ વિકાસ કરતા હોય, મંદિર રસ્તો પહોળો કરવામાં કોઈ દિવસ કોઈ સમાજને કોઈ ઘર આડું આવ્યું નથી. પણ આ તો રીસર કિન્નાખોરી રાખીને આ પાર્ટીનો છે, પેલો આગેવાન છે, મારો વિરોધી છે, ફલાણું છે, આવું કરીને આવું ન કરાય. આ અમાનવીય કૃત્ય કહેવાય. દ્વારકા હોય કે ગમે તે, એમાંય કોઈ હિન્દુ મુસલમાન કે રબારી કે બક્ષીપંચ કે એસસી કે એસટી આ ન હોવું જોઈએ. માનવતાના આધારે નિર્ણયો કરવાના.